ખરેખર આ તે કેવી હદ! તંત્ર દ્વારા હજુ પણ આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. માતાના મઢ તીર્થધામ બનવા જઈ રહ્યું છે અને જ્યાં ત્યાં ગટર છલકાઈ રહી છે. આટલા બધા યાત્રાળુઓની અવરજવર છે, તેમ છતાં પણ ચારે બાજુ ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે અને વેપારીઓને ન છૂટકે ગંદકીમાં વેપાર કરવાની ફરજ પડે છે. હવે ગંદકીથી યાત્રાળુઓની સંખ્યા પણ ઘટી ગઈ છે. આજે માતાના મઢના તમામ યુવાનો મૌન તોડ્યું અને માતાના મઢ ગ્રામ પંચાયત સૌ સાથે રહી પંચાયતને તાળું આપેલ. જ્યાં સુધી ગટર સફાઈ અને રેગ્યુલર પાણી નહીં આવે ત્યાં સુધી આ તાળું ખોલવામાં નહીં આવે. અને વારંવાર મિટિંગો થાય છે, સમિતિની રચના કરવામાં આવે છે, વારંવાર લોલીપોપ આપવામાં આવી રહી છે અને ફક્ત મોટી ને મોટી વાતો જ કરાય છે. મિટિંગો કરી સ્પ્રે છાંટી આપવામાં આવે છે અને બધા વચ્ચે મોટી વાતો કરાય છે. આખું ગામ આ લોકોથી હાલે છે. માતાના મઢ ગામ આખા તાલુકા હલાવી શકે છે એવા રાજકારણી છે, ખૂબ કદાવર નેતા છે. અધ્યક્ષ આ ગામમાં આપેલ છે, તમામ પક્ષના હોદ્દેદારો છે, પરંતુ ફક્ત ને ફક્ત નામ મોટું છે અને કામ નાનું છે. આજે તમામ ગામના યુવાનો આગળ આવી પંચાયતને તાળા મારેલ હતા અને જ્યાં સુધી તાત્કાલિક આ અંગે નિર્ણય લેવામાં નહીં આવે ત્યાં સુધી તાળા ખોલવામાં નહીં આવે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ હતી. Report by Adam Notiyar, Kutch Care T V News, માતાના મઢ.
તમે આજે માતાના મઢ ગામની પરિસ્થિતિ જોઈ છે, જ્યાં ત્યાં ગટરો વહે છે, બજારોમાં મચ્છર માખીની સમસ્યા બહુ વધી ગઈ છે. સતત બેથી ત્રણ વર્ષ ત્યાં વારંવાર રજૂઆતો કર્યા છતાં, મોટી મોટી મિટિંગો કર્યા છતાં તમામ કદ્દાવર નેતાઓ માતાના મઢની ગામની અંદર છે, પણ ખરેખર માતાના મઢમાં આવતા યાત્રાળુઓ અને માતાના મઢમાં ધંધા રોજગારોની પરેશાની વધતી જાય છે. ખરેખર તંત્રને કાંઈક ખરેખર કંઈક કરવું જોઈએ. આજે માતાના મઢના તમામ યુવાનો માતાના મઢ ગ્રામ પંચાયતની આગળ પંચાયતે તાળું લીધું. જે સુધી પંચાયતનો નિર્ણય નહીં આવે, માતાના મઢની સફાઈ ઝુંબેશ, જ્યાં ત્યાં ગટરો છલકે છે, પાણીની સમસ્યાનો નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ગ્રામ પંચાયતના તમામ માતાના મઢના તમામ યુવાનો ગ્રામ પંચાયતને તાળું આપી દેશે. જે સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી તાળું નહીં ખોલે. Report by Adam Notiyar, Kutch Care News, માતાના મઢ.